હવે હમણાં વીડિયો કેમ ન આવતા એ તમને મેડમ કે કેમ ન આવતા આપણા વીડિયો?
હમણાં વીડિયો એમ ન આવતા કેમ કે અમારે થોડીક દખલ થઈ ગઈ છે. થઈ ગઈ.
એ ખિસ્સામાં જોયું તો પાંચસો ને દસ રૂપિયા હતા. તો દવાડા ભેગા કરી કરીને પાંચસો ડીઝલ નાખ્યું, એ ચાલુ ન થયો. મારે પાછું નથી આવવું પડ્યું. કાંઈ કામ તો છે નહીં.
હા, કામ નથી તો પકડી નથી એમ તો ગારો.
ભાઈ ભાઈ ખોટું હું કરવા બોલે,
આમ જાવ ને હાથ ઉગારો ગારો છે એમ તો.
આ છોકરાના માં છે છે ને. જય મોગલ બધાને, આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ ઘણા દિવસ પછી વીડિયો બનાવું છું ને અત્યાર સુધી વીડિયો કેમ બંધ હતા ને એ પણ તમને આ વીડિયો સેટ સુધી જોવો ને એટલે તમને ખબર પડી જાય. આજ પાંચમો દિવસ છે, આજ પછી આજ પાછો vlog ચાલુ કર્યો. આના કારણે જ vlog બંધ હતા અટાણ સુધી હતા ને, એના કારણે જ બધું બંધ હતું. હવે એને આપણા વિડીયોમાંથી જ કાઢી નાખો. સવાર સવારમાં અમે નાસ્તો કરવા ગયા, ચા ને રોટલી. એના કારણે આપણા વિડીયોમાં જગ્યા હોય ને મારે હારે અહીંયા ઊભી હોય ને એને કાઢી જ નાખવાની છે, રિમૂવ કરી નાખવાની છે. ટેન્શન ન રહે, પછી આપણે લાડ ન લડાવવા પડે. એના કારણે જ બધું બંધ હતું ને શું કરવા બંધ હતું ને તમે સેઠ સુધી વીડિયો જોવો એટલે તમને ખબર પડી જાય. તો છેલ્લે સુધી જોજો ને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એને આજ તો જવાનું છે એના ઘેરે, ઘરના ખેતર ઘરના ખેતર જવાનું છે ને,
મારે માને ઓલે જવાનું છે નીંદવા.
હા તો એને ઓલે નીંદવા જાય છે એ. આપણે જવાનું છે દાડિયા લઈને. હું દાડિયા લઈને જાય, ક્યાં જવાનું છે? નાના બારમણ જવાનું છે. પછી ના જઈને તમારે યાર વાત કરી, તમને ડાયરેક્ટ કહે કેમ બધું બંધ હતું વીડિયો ને એવું ના જઈને કે હાલો તો વીડિયો જોઈજો છેલ્લે સુધી. જે છે ને મગજ મારો મગજ હાવ પાકી ગયો હોય ને તો આના કારણે પાકી ગયો હાવ મગજ.
આજે વહી જાવ મારે ઘેરે.
હા જો આજ એને માન ઘેર જઈશ, વહી જાય જો.
તમે એકલા
હા વહી જાય.
જાવ જ પડી, ખાઈ લઉં માંદો લાગે.
હા જા. હું એક કલાકથી તો વાટે ગયો, થોડોક પાવડર બાવડર લગાડીને જાવ. હા ક્યાં વારો આવવા દે પાવડર લગાડવાનો. એક કલાકથી ચાર થાય છે હજી, હજી ચાર નથી થઈ. હવે થવાનું છે.
એ થોડીક વાર લાગશે હો, ઉતાવળ હોય જરીક વહેલું જ વાગી જવાનું.
હું તો કહું હું ઘડીક થાય કે ચાર થઈ જાવ, પાવડર બાવડર લગાડીને જાવ તો કાંઈક આમ થોડોક કાળો છે સારું લાગે મોઢું. મારે કઈ વારો આવશે નહીં ભાઈ. જો
આમાં એને થોડીક વેટિંગ કરવી પડે, આમાં થોડું તાત્કાલિક વાર આવી જાય.
હું રહેવા દઉં હવે, વયો જાવ બીજું હું.
હા બસ એમ કરો.
Five minutes later.
તો ફેમિલી આજ છે ને બોલેરો લઈને દાડિયા લઈને નથી જવાનું, કારણ કે વીસ દાડિયા છે તો રિક્ષા લઈને જવાનું છે. તો મારો બાપા રિક્ષા લઈને જાય છે અત્યારે. બાપા અત્યારે અમને મધુલી પાસે મૂકે છે, હું અત્યારે ગાડી લઈને જાઉં છું બે નંબર. અત્યારે જવું પડે ગાય ગા.
તો ફેમિલી તમને પાછળ દેખાય ને પાણી, આપણે જગ્યા ફેવરિટ છે. અને બે નંબર આવવામાં આપણે કાંઈ શરમ ન હોય, ફેમિલી યારે શરમ ન હોય, કહી જ દેવાનું હોય. તમારથી કાંઈ અમે વસ્તુ કાંઈ છુપાવીએ નહીં, કાંઈ વાત છુપાવીએ નહીં, એટલે તમને બધું કહી જ દેવાનું હોય. કારણ કે સવાર સવારમાં બધાને જવું જ પડે બે નંબર. તો આપણે અહીંયા આવીએ, આપણે ઘરે બાથરૂમ છે નહીં ભાઈ, એટલે અત્યારે લોકેશન જો અત્યારનો નજારો અમારે કાંઈ ઘટે નહીં એવો જ હોય, કેમ કે સુંદર મજાનું તળાવ છે ને મસ્ત લોકેશન છે, એટલે અમારે અહીંયા જ આવવું પડે. અને હા, પાછા કોમેન્ટ એવી નહીં કરતા હો કે ભાઈ આવું સંડાસનું ન સંડાસ કરવા જાય ન કહેવાય, એવું ન હોય મારો ભાઈ. કેમ કે સંડાસ કરવા તો બધાને જવું પડે, એ કાંઈ શરમ જેવી કાંઈ વાત છે નહીં, એટલે એ તો દરેક માણસને જવું જ પડે કાયદેસર. ફેમિલી હવે બધો પેટમાંથી બધો કચરો કાઢી નાખ્યો ને હવે એમ થયું કે હાશ હવે નિરાશ થાય એમ, પેટ આપણું હવે હળવું થઈ ગયું, નકર તો એમ થાય કે પેટમાં પાણો છે બે ત્રણ કિલાનો. ગાડીમાં તો ઓઇલ માર્યું એટલે કેવું મસ્ત ગાડી આખી ચમકે છે. અને ઓઇલ અમારા મહેશભાઈએ મારી દીધું છે રાસ ખોડલ ઓટો. અને આપણે જો અહીં ચેનલનું નામ છે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે મહેશ કડિયાળી અને padvi mahesh લોક. પણ આમાં છે ને વી છે ને કાલ ગાડી ધોવામાં નીકળી ગયો છે, એટલે પાછું મારે લખાવવું પડશે.
A few minutes later.
રિક્ષા મૂકી દીધી અને વાડી આપણે પૂગી જશે. આ ભાઈની વાડી છે અને કપાસ નીંદવાનો છે ને માંડવી નીંદવાની છે. મારે અત્યારે લગભગ તો પંચર કરાવવા જવું પડશે, કેમ કે વાયલા વ્હીલમાં હવા વહી ગઈ છે રિક્ષામાં. થોડાક દાડિયા આપણા દુધાળા ઉતાર્યા છે ને દહક અહીંયા આવ્યા છે. ને આ કપાસ નીંદવાનો છે, તો મેળાવાળો દેખાય ને તમને એ. આ સોટું બધા ગાડી લઈને આવે, છોકરા છોકરા જોઈ જોઈ એનો જમાનો છે, એકલા છોકરા છે નાના નાના ત્રણેય ગાડી લઈને. હવા વહી ગઈ છે ને પુરાવીને અમે આવેલા છે. દાડિયા તો બધા આવેલા જાય છે. હવે આ માંડવી છે ને ઝાડવા ખેંચવાના છે, જો આવા જો મોટા મોટા ઝાડવા છે ને એ બધા ખેંચી નાખવાના છે, એ બધા રાપે ચડે છે અત્યારે. અમે તો આ છોટું ને બે ગાડી પર બેઠા છે, આ બળદ ગાડી લઈને હમણાં આવતા હતા ને અમે બે બેઠા હતા. કાં છોટું? તો ફેમિલી અત્યારે વાગી જશે સાડા ચાર અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને દાડિયા બધા આપણે ઓલી સાઈડ કામ કરે છે, તો અત્યારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મારે તમને ઘરે જઈને વાત કરવાની છે, પર્સનલ વાત, કારણ કે છે ને અમે બે, હું ને ભૂરી બે વાત કરશું. કેમ કે અત્યાર સુધી અમે વીડિયો કેમ નહોતા બનાવતા, આજ કાંઈ નહીં તો પાંચમો દિવસ છે, આજ હું વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજ પાંચમા દિવસ પછી મેં વીડિયો બનાવવાનું ચાલુ કર્યો. પાંચ ચાર દિવસ તો મેં મોબાઈલ જ નથી અડ્યો, બસ મોબાઈલમાં વીડિયો એક એક વીડિયો નથી બનાવ્યો. તો ચાલો ઇન્સ્ટાગ્રામમાં પણ મૂક્યો નથી અને આમાં પણ યુટ્યુબમાં પણ મૂક્યો જ નથી. તો ઘરે જઈને હું તમને બતાવીશ. ત્યારે યાર પાંચ વાગે ને યાર મોસમ બહુ મસ્ત થઈ જાય, તમને હું બતાવું, તમે જો.
ફેમિલી ઘરે તો પૂગી જશું અને રિક્ષાને આપણે સાઈડમાં મૂકી દીધી ને બોલેરો તો હમણાં અહીંયા જ છે. એની બોલેરોના એટલા બધા કંઈ દાડિયા થતા નથી. અમારે ઉમંગ સાહેબ ને બેહા છે રિક્ષા ઉપર, એમ કે હમણાં નવરા હોય, વહેલા ભણીને વહી આવે. હા તો આને શરમ બહુ આવે, આ આનથી મોટો છે પણ એને શરમ બહુ આવે. આ બે મારા કાકાના છોકરા છે. ઓય કાન ફફડાયમાં કાન ફફડાવે શું થાય ઉમંગ?
એમાં મને નથી ખબર.
હે છે બે એવું છે. હા એને માં છે, આ છોકરાના માં છે છે ને, કાંઈ કામ તો છે નહીં.
હા, કામ નથી તો પકડી નથી એમ તો ગારો આમ જાવ ને હાથ ગારો ગારો કેમ તો
ભાઈ ભાઈ ખોટું હું કરવા બોલે, તમે કામ એટલું કરો ને ખેતરનું. હું આજ કામ કર્યું, ઓટો ટ્રક નાખ્યું,
ઓટો ઓટો આવે તો થાય ને ઓલો ભાઈ, પણ આવે તો આકે ને
હાંક્યું નથી? હા હાકી નાખ્યું, હું હાંક્યું નથી. હું ના ભલે ને.
આપણામાં કે
હા દાડિયા લઈને જવું હોય તો મને ખબર હોય. આપણાની જ વાત કરું, બીજી કઈ ખેતરની વાત?
હું તો મારા ખેતર ઓલા ભાઈને ફોન કર્યો હતો.
તારા બોપાવાળા એમાં નહીં, આપણા વાળામાં કહું.
હમ આપણા ઓલામાં તો ઓલા ભાઈને બિચારાને ફોન કર્યો તે
કાલે જવાનું છે કે કાલે જવાનું છે? એવું છે, સારું જાઓ. પછી જવાનું છે હવે? ના ઘરના વાળામાં જ તમને ઝાટકા લાગે છે.
હા, પણ
ના તમને ઝાટકા લાગે
એ બે દિવસ નથી આવ્યા, આપણે કામ કરાવી લેવું, આપણે નહીં જવાનું. પછી ગાડી તો કેવું દીધી બે વળી તમારે ગણતરી બધી બહુ કરવી જોઈએ.
તે દાડી નથી દેતા અમે. હું દીધી
કા
બધી ગણતરી થાય. ફેમિલી અત્યારે આઠ વાગી જશે ને હવે અમે જમવા બેઠા છે. મેડમ આપણે જમવાનું આપે છે અને જમવામાં છે અમારે કેવાનું શાક છે એલી?
છે કંટોલા ને છોળા ને ટમેટા ને
આજ મારું ફેવરિટ નથી ભાવતું એવું બનાવ્યું આજ. રોટલા છે ભાઈ, કંટોલાનું શાક છે, મરચાં છે ને અમે બે ખાવા બે જઈએ.
હમ
ગમે એવું બનાવ ખાવું તો પડે જ હવે, ક્યાં જવું. તો મિત્રો હવે જમી લીધું છે અને અત્યારે હવે વાગ્યા છે, કેટલા વાગી ગયા છે?
દચ હવા દસ.
હવા દસ, દસ નહીં હવા દસ વાગી ગયા. તો હવે હમણાં વીડિયો કેમ ન આવતા એ તમને મેડમ કે કેમ ન આવતા આપણા વીડિયો?
હમણાં વીડિયો એમ ન આવતા કેમ કે અમારે થોડીક દખલ થઈ ગઈ હતી, થઈ ગઈ હતી ને
ડખો થઈ જશે જોરદાર. એટલે પાંચ દિવસ વહી ગયા, પાંચ પાંચ દિવસ પછી વીડિયો આવે છે. મેં તમને પહેલાં પણ કીધું છે અમારા ડખો થઈ ગયો જોરદાર, કેમ કે અમારે બે વર્ષ આ ડખો થઈ ગયો હતો ને આપણે વહી ગયા હતા. ક્યાં વહી ગયા હતા?
ખાંભા.
ખામ. હું છે ને બોલેરો લઈને વયો ગયો, કંટાળી ગયો. આ બધાનું ભાષણ સાંભળી સાંભળીને હું કંટાળી ગયો હતો, એટલે હું ભાગી ગયો બોલેરો લઈને. સુરત જતો હતો, પણ મારા હારે નળદે પીગો ને ખાંભા પીગો ને તો મને ખબર પડી ડીઝલ ડૂકી ગયું બોલેરામાં. રેડી બોલેરામાં ડીઝલ ડૂકી ગયું એટલે બોલેરો ના બંધ થઈ ગયો, ખાંભા પીગો ને ત્યાં. તો પછી ખિસ્સામાં જોયું તો પાંચસો ને દસ રૂપિયા
मुझे अपने घर जाना है।
मुझे घर जाना है।
તો દવાડા ભેગા કરી કરીને પાંચસો ડીઝલ નાખ્યું, એ ચાલુ ન થયો. મારે પાછું નથી આવવું પડ્યું. સુરત થાય અહીંથી પાંચસો કિલોમીટર, તો કમસે કમ છ ને સાત ચાર હજારનું તો કમસે કમ ડીઝલ એક વારનું થાય ખાલી. તો મારી પાસે પાંચસો રૂપિયા જતા જવું ક્યાં? પછી બોલેરો મૂકીને રાતે હુઈ ગયો.
कैसा लगा मेरा मजाक?
પછી અહીંથી આવ્યા ઘરેથી ના લઈ ગયા મને, પછી અહીં લાવ્યા, એમ બધું કર્યું. ત્રણ ચાર દિવસ પાંચ દિવસ વયા ગયા ને પછી સમાધાન થયું છે ને હવે આમ વીડિયો બનાવીએ છે. કેમ છે? રેડી? હવે બાદી તો આજકાલે ઉપરની ટિકિટ કાપવાની છે. આજકાલ મેં પહેલાં સુરતની કે ભાઈ હવે ડાયરેક્ટ આમ. આ તો ભાઈ તમારે અમે બધી વાતો શેર કરીએ છીએ એટલે તમારે અમને એમ થયું કે તમારાથી કેમ ખોટું બોલવું, કેમ કે આપણી ફેમિલી છે, તમે ને અમે બે એક હવે ફેમિલી મેમ્બર થઈ ગયા છે. તો હવે તો કાયદેસર તમને વાત કરવી જ પડે, એટલે મારે તમને કહેવું પડ્યું કે પૂરી.
હા.
ચાલો હવે કાયમ રેગ્યુલર વીડિયો આવશે ને બાર વાગશે એટલે આપણા વીડિયો આવી જાય. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.